એક શોર્ટ ફિલ્મ આવી છે ચાદર નામની, જે યુટ્યુબમાં અવેલેબલ છે, તમે જોઈ લેજો. જે shemarooની ચેનલ છે ને એમાં અવેલેબલ છે. ફક્ત 10 જ મિનિટની આ શોર્ટ ફિલ્મ છે. એમાં એક ખાલી મેસેજ આપવાની ટ્રાય કરી છે મેકર્સે. અવની નામનું કેરેક્ટર છે જે સેન્ટરમાં છે. અવની પોતાના ભણતરના સમયમાં કેટલી ટેલેન્ટેડ હતી એ એક જ સીનમાં, ફક્ત લગભગ 1થી 1.5 મિનિટનો સીન છે, એમાં બતાવી દેવામાં આવ્યું છે કે એના ભણતરના સમયમાં અવની કેટલી ટેલેન્ટેડ હતી અને અત્યારે જે લાઈફ જીવી રહી છે એ લાઈફ તદ્દન એનાથી વિરુદ્ધ જ છે. એટલે આ રિયાલિટી અત્યારની છે એ જ બતાવવાની ટ્રાય કરી છે કે છોકરી એના ભણતરના સમય દરમિયાન કેટલી પણ ટેલેન્ટેડ કેમ ના હોય, ચાહે એ ભણવાની ફિલ્ડમાં ટેલેન્ટેડ હોય કે પછી એની કોઈ બીજો શોખ હોય, ધારો કે કોઈ ફેશન ડિઝાઇનર હોય કે કોઈ કોમ્પ્યુટર લાઇનમાં હોય કે પછી કોઈ આર્ટ વર્કમાં હોય, ગમે તે ફિલ્ડમાં એ કેટલી પણ ટેલેન્ટેડ કેમ ના હોય, લગ્ન બાદ એને ફક્ત ને ફક્ત એનું ઘર જ સંભાળવાનું થાય છે. આ ફિલ્મમાં પણ એ બતાવ્યું છે અને અત્યારની રિયાલિટી પણ એ જ છે. એકવાર લગ્ન થયા એટલે પછી એના છોકરાને સાચવવામાં, એના પતિને સાચવવામાં અને એનું ઘર સંભાળવામાં અને એ બધામાં જે પડી જાય છે. માતા પિતા તરફથી એવું કહેવામાં આવે છે કે ઉંમર થાય એટલે કે ભાઈ હવે તું લગ્ન કરી લે, તારું ટેલેન્ટ, તારી વિદ્યાભ્યાસ છે, તારે જે કાંઈ કરવું હોય એ બધું સાસરે જઈને તારે કરવાનું. અત્યારે તું લગ્ન કરી લે એટલે સમાજમાં સારું દેખાય. લગ્ન થઈ ગયા, સાસરે આવી એટલે સાસરિયા તરફથી એવું મળે કે ભાઈ અમારે તને કામ નથી કરવા દેવું, કારણ કે જો તને કામ કરવા દેશું તો પછી સમાજ એવી વાતો કરશે કે વહુના પૈસે આ લોકો ખાય છે, એટલે તારે કામ નથી કરવું. એક સીનમાં એ પણ બતાવ્યું છે કે જ્યારે એ અવની પોતાના પતિ પાસે 2000 રૂપિયા માગે છે તો પતિ ત્યારે એ સમયે ફક્ત 1000 રૂપિયા ખિસ્સામાંથી કાઢીને આપે છે, કારણ કે મધ્યમ વર્ગ છે, 2000 રૂપિયા તરત મળવા મુશ્કેલ છે, એટલે એવું કહે છે કે પગાર આવે પછી હું તને આપીશ. આ સ્થિતિ છે, છતાં એને એવું કહેવામાં આવે છે કે તું ઘર સંભાળ, ઘર હકાવવાનું કામ છે એ પુરુષ વર્ગ કરી લેશે. આટલી મધ્યમ સ્થિતિ હોવા છતાં આટલું બધું બોલાતું નથી, હું બોલ્યો એટલું ફિલ્મમાં, પણ આ બધું તમારે સમજવાનું કે એ સીન શું દર્શાવે છે. છોકરી ગમે એટલી ટેલેન્ટેડ કેમ ના હોય, તને ઘર જ સંભાળવાનું, ઘરની સ્થિતિ ગમે એટલી નબળી કેમ ના હોય એને ઘર જ સંભાળવાનું, એ ઘર ચલાવવાનું કામ પુરુષો કરશે. કારણ કે અહીંયા મને એવું લાગે છે કે સમાજ, આ સમાજ શબ્દ જે છે ને એ ખરેખર કોરોના કરતાં પણ ખતરનાક શબ્દ છે. સમાજ શું કહે છે અને સમાજ શું માનશે અને સમાજ શું જોશે, પણ સમાજ કોણ છે? સમાજ તમારા ઘરે તેલનો ડબ્બો નથી નાખી જવાનો, આ વસ્તુ સમજવી પડશે. સીધી સાદી અને દેશી ભાષા એ જ છે. સમાજ છે ને એ તમારા ઘરે તેલનો ડબ્બો નહીં નાખી જાય, તમારા ઘરે ખાંડ ખૂટી જાય ત્યારે સમાજ નહીં નાખી જાય. એટલે સમાજની શરમ રાખ્યા વગર તમારામાં જે ટેલેન્ટ છે, તમારામાં જે બોલવાની કળા છે, જે બનાવવાની કળા છે, જે આર્ટ છે, જે ભણવાની કળા છે, તમને જે મજા આવે છે, તમે જેમાં સક્ષમ છો એ વસ્તુ કરાય. મને એટલી ખબર પડે છે, હું એવું માનું પણ છું, પણ આ ફિલ્મ જોયા બાદ હું થોડું વધારે આમાં પ્રકાશ નાખીશ કે સમાજ છે ને એ કાંઈ નથી, આપણે બનાવેલું અને એક ઊભું કરેલું ફક્ત ને ફક્ત એક એવું મળદું છે કે ફક્ત ને ફક્ત એવું એક આમ કહેવાય ને મૂર્તિ છે કે જેનાથી આપણે લોકોને ડરાવીએ છીએ કે આપણે ખુદ ડરીએ છીએ કે ભાઈ આમ કરશું તો સમાજ શું કહેશે, ફલાણું કરશું તો સમાજ શું કહેશે, ફલાણું કરશું તો સમાજ શું આપણને જોશે, કઈ નજરે આપણને જોશે. ભાઈ શું છે સમાજ, કોણે બનાવ્યો સમાજ?
તમારા ઘરે તેલનો ડબ્બો ખૂટી જાય, નાખવાવાળા તમે પોતે છો, સમાજ નથી. તો તમારે તમારા પોતાનું વિચારવાનું છે કે હું શું છું, કયા લાઇનમાં છું, હું શું કરી રહ્યો છું. સમાજને ભાઈ મૂકો ને તડકે. એટલે આ ફિલ્મમાં જ્યારે પેલો સીન આવે છે ને કે ઓલો જે પેલો નાચાવવાળો હોય એ નચાવતો હોય ને, ત્યારે એ અવની ત્યાં પોતાના સાસુ સસરા, સોરી, પોતાના મમ્મી પપ્પાને જોવે છે, પોતાના સસરાને, પોતાના પતિને જોવે છે કે આ બધાય મને નચાવી રહ્યા છે, હું સ્વતંત્ર નથી. આવું એક સીન આવે છે આમાં. એટલે ખૂબ જ શોર્ટ ફિલ્મ છે, 10 જ મિનિટની, પણ આ મેકર્સે ઘણું બધું કહી દીધું છે, તમે સમજશો ને તો. એટલે આ મારો ઓપિનિયન હતો અને હું તો ફિલ્મ જોઈ અને આ મારા રિવ્યૂના અંતમાં એક જ કે સમાજને પડતો મૂકો, સમાજને તડકે મૂકો અને સમાજને બીક કાઢી નાખો. મજા આવે છે એ કરો, તમે જેમાં ટેલેન્ટેડ છો એ કરો, સમાજ કાંઈ નથી. તો આ મારો ઓપિનિયન હતો. 10 મિનિટની ફિલ્મ છે, તમે જોઈ લો, ખરેખર સારી એવી છે અને સમજવા જેવી છે. ધન્યવાદ.